મિત્રો, આજના મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું દેશના સત્યાવીસ રાજ્યોમાં તોફાન અને વરસાદનું એલર્ટ. દેશભરમાં ભારે ગરમી વચ્ચે હવામાન બદલાયું છે. હવામાન વિભાગે યુપી, એમપી, રાજસ્થાન, હિમાચલ, ઉત્તરાખંડ, દિલ્હી, જમ્મુ કાશ્મીર સહિત દેશના સત્યાવીસ રાજ્યોમાં તોફાન અને વરસાદનું એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત ઉત્તરાખંડ, એમપી અને મહારાષ્ટ્રમાં કરા પડવાની પણ ચેતવણી આપવામાં આવી છે. સાત મેના રોજ દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં વરસાદ અને કરા પણ પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદથી નુકસાન જ નુકસાન. સોમવારે મેઘરાજાની પધરામણી વચ્ચે અરવલ્લીના મેઘરજ તાલુકામાં કેરીનો પાક ધોવાઈ ગયો હતો. ખેડૂતોની માંગ છે કે સરકાર સર્વે કરીને સહાય કરે. તો મહીસાગર જિલ્લામાં ભારે પવન સાથે વરસાદમાં ઘણા વૃક્ષો ધરાશાયી થયા. કેટલાય વિસ્તારોમાં અંધારપટ છવાઈ ગયો. થાંભલા સહિત ઝાડ પડવાથી લાઇટો પણ ગુલ થઈ ગઈ હતી. ભરૂચમાં ઘણા મકાનોના પતરા પણ ઉડ્યા, વીજ પોલ પણ તૂટ્યા, એક હોર્ડિંગ ધરાશાયી થયું અને મેન એલિવેશન બોર્ડ પણ ધરાશાયી થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં મિની વાવાઝોડાથી સોલર પેનલ ઉડી. શિનોરમાં પાંચસો વીઘામાં કેળાના પાકને નુકસાન. વાવાઝોડાથી વડોદરા રૂટ પર રેલ વ્યવહારને અસર. વૃક્ષો પડવાથી ત્રણ મેમુ ટ્રેન કેન્સલ થઈ. સુરતમાં મિની વાવાઝોડાની અસર વચ્ચે અઠવા લાઇન્સ ખાતે સમર વેકેશન મેળામાં સાવચેતીના ભાગરૂપે મેળાની રાઈડો બંધ કરાઈ. ભરૂચ જિલ્લાના એકસો ને ચાલીસ ગામોમાં વીજ પુરવઠો ઠપ રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં પણ વરસાદ શરૂ થઈ ગયો હતો. હવામાન વિભાગની આગાહી વચ્ચે બીજા દિવસે પણ રાજકોટમાં ધોધમાર વરસાદ પડ્યો. રાજકોટના અનેક વિસ્તારમાં વરસાદ શરૂ થયો, જેમાં યાજ્ઞિક રોડ, રાજનગર ચોક વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદના પગલે રોડ રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પણ જોરદાર પવન શરૂ થયો હતો. અમદાવાદમાં સાંજના સુમારે એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો અને ધોધમાર વરસાદ સાથે ભારે પવન ફૂંકાતા રસ્તાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે સાંજના સુમારે ફરી એકવાર જોરદાર પવન ફૂંકાવાનું શરૂ થયું, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વહેલી સવારથી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ થયો. ગુજરાતમાં વરસાદી તોફાન બે દિવસથી જોવા મળી રહ્યું છે. અત્યાર સુધીમાં એકસો ને પિસ્તાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં એકસો ને ચૌદ તાલુકામાં તો દોઢ ઇંચ સુધીનો વરસાદ પડ્યો. વહેલી સવારથી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો. દરમિયાન ડાંગ જિલ્લામાં આહવા, સુબીર, વઘઈ અને સાપુતારામાં મેઘરાજાની પધરામણી થઈ. મોડી રાત્રે રાજ્યના વિવિધ જિલ્લામાં વરસાદ વરસ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં ભયાનક અકસ્માત.
આઠ લોકોના થયા છે મોત. બિહારના કટિહારમાં મોડી રાત્રે એક કાર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થયો, જેમાં આઠ લોકોના મોત થયા, બે લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ લગ્નની જાન બિકોટીથી કુરસેલા તરફ જઈ રહી હતી. ચાંદપુર નજીક રસ્તા પર સ્કોર્પિયો મકાઈના ઢગલાને લઈને કાબુ બહાર થઈ ગઈ હતી અને ટ્રેક્ટર સાથે અથડાઈ હતી. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધના ભણકારા વચ્ચે ભારતના બે દુશ્મનો એક થયા છે. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે. આ તણાવ વચ્ચે ચીનના રાજદૂત જિયાંગ જાયડોંગે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ઝરદારી સાથે મુલાકાત કરીને મદદની ખાતરી કરી છે. જાયડોંગે કહ્યું છે કે દક્ષિણ એશિયામાં શાંતિ અને સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે ચીન હંમેશા પાકિસ્તાનને સમર્થન આપશે. અમે મુશ્કેલ સમયમાં હંમેશા પાકિસ્તાનની સાથે છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ચિનાબ નદી સુકાવા લાગી છે. સિંધુ જળ સંધિ રદ કર્યા પછી ભારત એક પછી એક કઠોર નિર્ણય લઈ રહ્યું છે. ભારત તરફથી રામબનના બાગલીહાર ડેમથી ચિનાબનું પાણી બંધ કરાયું છે. પાકિસ્તાન જતી ચિનાબ નદીનું સ્તર ઘટીને માત્ર પંદર ફૂટ થયું છે. ચિનાબ નદી સતત સુકાઈ રહી હોવાથી પંજાબના ચોવીસ મહત્વપૂર્ણ શહેરોમાં ત્રણ કરોડથી વધુ લોકોને ચાર દિવસ પછી પીવાના પાણી માટે ફાંફા પડી શકે છે. ભારતના આ પગલાંથી પાકિસ્તાનનું ફૈસલાબાદ શહેર ખરાબ રીતે પ્રભાવિત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ સચિવે એક મોટી બેઠક બોલાવી. ગૃહ મંત્રાલય દ્વારા આજે સાત મેના રોજ દેશભરના બસો ને ચુમ્માલીસ જિલ્લામાં એક સાથે મોક ડ્રીલ કરવાની જાહેરાત કરી છે. આ પહેલાં ગૃહ સચિવે સવારે દસ વાગ્યે અને પિસ્તાલીસ મિનિટ એક બેઠક બોલાવી. મંત્રાલય દ્વારા તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મુખ્ય સચિવોને પત્ર મોકલાયો હતો, જેમાં મોક ડ્રીલ દરમિયાન લેવામાં આવનારા પગલાં વિશે માહિતી અપાઈ હતી. હુમલો થાય તો સ્થિતિમાં શું કરવું તે અંગેની મોક ડ્રીલ હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તૈયાર રહેજો, હજુ પણ વરસાદ ભૂકા બોલાવશે. રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ અને તોફાની પવન સાથે બેટિંગ જોવા મળી હતી. હવામાન વિભાગે કચ્છ, બનાસકાંઠા સહિત દસથી વધુ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગાજવીજ સાથે કરા પડવાની પણ શક્યતા છે. રાજ્યમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને કચ્છ અને બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં પણ સ્થિતિ વણસી શકે છે. નાઉકાસ્ટ બુલેટિન જાહેર કરીને સાવચેતી રાખવા માટે અનુરોધ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે અમદાવાદની હાલત બગાડી નાખી. સવારથી જ અમદાવાદનું વાતાવરણ પલટો ખાઈ ગયો. પછી બપોરે તો શહેરભરમાં ધૂળની ડમરીઓ ઉડવા લાગી. હળવોથી અતિભારે વરસાદ પડ્યો. અમુક વિસ્તારમાં તો કરા પણ પડ્યા. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. અમુક વિસ્તારમાં હજી આ વરસાદી પાણી નીતર્યા નથી. ગઈકાલે અમદાવાદીઓને મિની વાવાઝોડા જેવો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન નહીં સુધરે. સતત તેર દિવસે નાપાક હરકત. પહેલગામના હુમલા બાદથી પાકિસ્તાન સતત સીઝફાયરનું ઉલ્લંઘન કરી રહ્યું છે. રાત્રે પણ પાકિસ્તાની સેનાએ જમ્મુ અને કાશ્મીરના કુપવાડા, બારામુલા, પૂંછ, રાજૌરી, મેંઘાર, નૌશેરા, સુંદરબની અને અખનૂરની આસપાસના વિસ્તારોમાં એલઓસી પારની ચોકીઓ પરથી ઉશ્કેરણી વિના ગોળીબાર કર્યો હતો. ભારતીય સેનાએ પણ આનો યોગ્ય જવાબ આપ્યો. સતત તેરમા દિવસની રાત્રિએ પણ પાકિસ્તાને આ નાપાક હરકત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત ગમે ત્યારે હુમલો કરશે. પાકિસ્તાનની રક્ષા મંત્રી ખ્વાજા આસિફે સોમવારે દાવો કર્યો છે કે ભારત ગમે ત્યારે નિયંત્રણ રેખા પર લશ્કરી કાર્યવાહી કરી શકે છે, અમે તેનો યોગ્ય જવાબ આપીશું. ખ્વાજા આસિફે આરોપ લગાવ્યો છે કે નરેન્દ્ર મોદી રાજકીય લાભ માટે આ પ્રદેશને પરમાણુ યુદ્ધની અણી પર ધકેલી રહ્યા છે. ભારત ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાનમાં આતંકવાદ ફેલાવી રહ્યું છે. અમે બે હજાર સોળ સત્તરમાં સંયુક્ત રાષ્ટ્રને પુરાવા આપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાબા બર્ફાનીની પહેલી તસવીર સામે આવી છે. કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં આવેલી અમરનાથની પવિત્ર ગુફામાંથી બાબા બર્ફાનીની પહેલી તસવીર સામે આવી છે. આ વખતે બરફથી બનેલું શિવલિંગ લગભગ સાત ફૂટ ઊંચું છે. આ યાત્રા ત્રણ જુલાઈથી શરૂ થઈને નવ ઓગસ્ટના રોજ રક્ષાબંધનના દિવસે છડી મુબારક સાથે પૂર્ણ થશે. યાત્રા માટે રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. પહેલગામ હુમલાની યાત્રા ના રજિસ્ટ્રેશન ઉપર કોઈ અસર થઈ નથી. ગયા વર્ષ કરતાં અત્યાર સુધીમાં વીસ ટકા વધુ રજિસ્ટ્રેશન થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ મુદ્દે પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય ફજેતી. પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે વધેલા તણાવ વચ્ચે સંયુક્ત રાષ્ટ્રની સુરક્ષા પરિષદની ક્લોઝ ડોર મિટિંગ મળી હતી. પાકિસ્તાને આ બેઠક માટે અનુરોધ કર્યો હતો. જો કે દોઢ કલાકની બેઠક પછી કોઈ નક્કર નિર્ણય ન આવ્યો, ન તો પ્રસ્તાવ પસાર થયો, ન કોઈ નિવેદન આવ્યું, જેના કારણે ફરી એક વખત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય કક્ષાએ ફજેતી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા આ મહિને જ તમાલ યુદ્ધ જહાજ ભારતને સોંપશે. પહેલગામ હુમલા પછી ભારત પાકિસ્તાન યુદ્ધની શક્યતા વચ્ચે ભારતીય નૌકાદળની શક્તિમાં વધારો થવાનો છે. રશિયામાં બનેલું આધુનિક સ્ટીલ્થ યુદ્ધ જહાજ તમાલ મે મહિનાના અંતમાં ભારતીય નૌકાદળને સોંપવામાં આવશે. તેને જૂનમાં સત્તાવાર રીતે નૌકાદળમાં સામેલ કરવામાં આવશે. આ યુદ્ધ જહાજ બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ હશે, જે રડાર હેઠળ પણ નહીં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કુખ્યાત સલીમ પઠાણ પર ઈડીની કાર્યવાહી. વકફ બોર્ડની જમીન પચાવનારા આરોપસર અમદાવાદના કુખ્યાત સલીમ જુમ્મા ખાન પઠાણ સામે ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. તેના ઘર ઉપરાંત જમાલપુર, ખેડા અને અન્ય વિસ્તારમાં કુલ દસ સ્થળે દરોડા પાડવામાં આવ્યા હતા. પઠાણે મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભાડે આપેલી વકફની મિલકત ઉપર કબજો કર્યો હતો. તપાસ દરમિયાન બેનામી મિલકત મળવાની શક્યતા છે. ઈડી દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બડગામમાં આતંકવાદીના બે સાથીઓની ધરપકડ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં બડગામ જિલ્લામાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. મીડિયાના રિપોર્ટ અનુસાર નાકા ચેકિંગ દરમિયાન આતંકવાદીઓના બે સાથીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી એક પિસ્તોલ, એક ગ્રેનેડ અને પંદર જીવતા કારતૂસ મળી આવ્યા છે. પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે અને આ બંને વ્યક્તિ આતંકીઓની મદદ કરતા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.